મહારાષ્ટ્ર નંદુરબાર જિલ્લાનું તોરણમલ ગામ છે અને આ તોરણમલ એક ઊંચાઈ ઉપર આવેલું પર્યટન સ્થળ છે. હમણાં જ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી તરફથી મને મહારાષ્ટ્રના ધુલે લોકસભાની જવાબદારી સોંપવામાં આવી અને આ જવાબદારી વખતે જ્યારે મારી મુલાકાત થઈ અને નંદુરબાર મારે રોકાવાનું થયું ત્યારે બાજુનું આ પર્યટન સ્થળ છે જે તોરણમલ, ત્યાં જવાનો વિચાર કર્યો અને ખૂબ અદ્ભુત મજાનું સ્થળ છે આ, ખૂબ ઊંચાઈ ઉપર આવેલું સ્થળ અને બહુ હજી આ ડેવલપ્ડ નથી, ત્યાં કોઈ બહુ ખાસ સુવિધાઓ નથી, ત્યાં બહુ કોઈ મોટી હોટલો કે ત્યાં કોઈ રહેવાની, પરંતુ કુદરતી જે સૌંદર્ય છે એ કુદરતી સૌંદર્યથી ભરપૂર આખો વિસ્તાર છે. એમાં ચોમાસાની ઋતુ અહીં આવવા માટેની બેસ્ટ, સારામાં સારી ઋતુ ગણી શકાય. ત્યાં હું ગયો અને ત્યાં જે પ્રકારે મેં આખો માહોલ જોયો અને એનાથી ખૂબ પ્રભાવિત, મનને એકદમ શકૂન મળે આપણને, ખૂબ અદ્ભુત દ્રશ્યો આ તોરણમલના છે. તોરણમલની અંદર ખૂબ સુંદર મજાનું એક વિશાળ મોટું સરોવર છે અને એ સરોવરની ફરતે અમુક નાની નાની હોટલો, નાના નાના રૂમો પણ છે જ્યાં આપણે રાત રોકાઈ શકીએ છીએ. આ સિવાય ગામની અંદર પણ અમુક નાની નાની નાના નાના હોટલ ને ક્વાર્ટર્સ છે. અહીંના જે જંગલો છે પહાડો ઉપર એટલા અદ્ભુત અને સુંદર છે કે કોઈ પણ વ્યક્તિ અહીં આવે તો એમ થાય કે આ શુદ્ધ હવાની અંદર અહીંયા રોકાવાનું કોઈને પણ મન થાય. એટલા અદ્ભુત અને સુંદર મજાના એના આ જંગલો અને ત્યાં અચાનક જ મને મુલાકાત લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. અને એ તોરણમલની મુલાકાત બાદ ત્યાંના સ્થાનિક લોકો કેવી રીતે પોતાનું જીવન જીવે છે, આ સમગ્ર વિસ્તાર, આખો નંદુરબાર જિલ્લો એ આદિવાસી બહુમૂલ વિસ્તાર છે. લગભગ 70-80% લોકો અહીં આદિવાસીઓ વસે છે.
તોરણમલ ગામની અંદર એક આદિવાસી ભાઈના ઘેર, એનું બંગલો કહો, એનો મહેલ કહો, પરંતુ એનું આ ઝૂંપડું, એ ઝૂંપડા ઉપર હું મુલાકાત કરવા જાઉં છું. અને તમે જોઈ શકો છો કે અહીં પહાડો ઉપર, દરેક પહાડોની એક ચોટી ઉપર તમને અહીં આ આદિવાસી ભાઈઓનું આવી રીતે એક એક ઘર જોવા મળે. અને અહીં તમે જુઓ કે આ છે એમની આખી લાઈફસ્ટાઈલ. આ રીતે અહીં આપણા બધા જ આદિવાસી ભાઈઓ અહીંયા રહે છે. અને આ ઝૂંપડું પહાડોની એક ટોચ ઉપર છે અને ત્યાંથી આ ટોચ ઉપરથી હું એને એક મળવા જાઉં છું. મને એક ભાઈ મળી ગયા, આદિવાસી ભાઈ, અને એ આદિવાસી ભાઈને લઈ અને આ કુદરતી સૌંદર્ય વચ્ચે હું એમના ઝૂંપડાની મુલાકાતે જાઉં છું.
हाँ,
हाँ, कैसे हो आप? कैसे हो? હમ હમ આ છે આપણા આદિવાસી ભાઈનું ઘર.
હમ. પાટલો.
પાટલો.
हाँ।
हाँ, तो आप यहाँ पे खाना बनाते हो?
हाँ, इधर।
बैठो बैठो, इधर बैठो आप। बैठो बैठो।
बढ़ जा, बढ़ जा।
बैठ जाओ।
टुक काट ली।
हाँ।
यार घर ली जाइन देखाने आदिवासी घर।
हाँ। तो आपका नाम क्या है?
नाव काय कही?
केला।
केला।
केला नाम है?
हाँ, केला।
केला। आपके बेटे कितने हैं?
अपना बेटा चार।
चार बेटे हैं। अच्छा, तो रात को आपको सोना वोना सब यहीं पे है?
इधर से ना।
अच्छा।
हाँ।
હા, આપણે વાતો બહુ સાંભળીએ છીએ કે દેશની અંદર બધા લોકોને પાકા મકાનો મળી ગયા છે અને એક એક વ્યક્તિને, એક એક પરિવારને પાકા મકાનો આ સરકારે, ભાજપ સરકારે આપી દીધા છે. આ જોઈએ છે, આ પાકું મકાન છે, મહેલ છે આ લોકોનો. તમે ફરતું બતાવો, આ મહેલ કેવો છે, કઈ રીતે આ લોકો જીવે છે અને આ એમની લાઈફસ્ટાઈલ છે આખી બિચારા આની. એમ તો પોતે પોતાની આ લાઈફમાં પણ ખુશ છે. મેં એમને ઘણા બધા પ્રશ્નો પૂછ્યા કે ભાઈ, તમને શું ફરિયાદ છે? પણ આમ જુઓ તો કોઈ ફરિયાદ નથી. દુનિયામાં ક્યાં શું ચાલે છે કંઈ ખબર જ નથી, ક્યાં શું ચાલે છે. બસ નાનકડું એમનું જીવન છે. આ માજી આમાં જમવાનું બનાવે છે. આજ ખાના ક્યાં બનાયા?
रोटी।
रोटी बना दिया?
बनाई, खाई ले दिया।
खाई ली दिया? अरे वाह!
<laughs>
और क्या खाया?
दाल रोटी।
दाल रोटी, अच्छा। ये हमारे भाई है, जोराम भाई।
हाँ।
जोराम भाई है।
रोजान।
रोजा, रोजान, मैं भूल जाता हूँ ना, रोजान है।
रोजान।
ये રોજાન हमें मिल गए।
हाँ।
આ રોજાન ભાઈ અમને મળી ગયા એક રસ્તામાં અહીંયા અને એ અમને લઈને આવ્યા છે અને ખૂબ મજાના માણસ છે. એમના બે નાના નાના બાળકો છે. અહીં એક સરસ મજાની સ્કૂલ મેં જોઈ, ત્યાં એમના બાળકો ભણે છે અને આખું એમનું ઘર છે. તમે આપણે જોઈએ કે ये भाई साहब बीमार है क्या?
કાંઈ નહીં, નેચરે ના રે.
काय उदड़ो से की हाँ
बीमार नहीं है ना?
નહીં.
नहीं
अच्छा, हाँ, बीमार नहीं हो ना?
<laughs> हाँ
हाँ, क्या नाम है आपका?
रिनिया।
बैठो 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 बेटा बेटा बैठो, कोई बात नहीं। तो फिर आज काम पे नहीं गए?
नहीं, आज आराम।
आज आराम। अच्छा,
મારા છોકરાનો છોકરો જો.
છોકરાનો છોકરો।
હમ.
છોકરાનો છોકરો।
હમ.
अच्छा, आपका पोता है।
હમ.
क्या नाम है आपका?
रिनिया।
અરે હા.
रिनिया।
हाँ
रिनिया, बहुत अच्छा लगा आपसे मिलके।
હા.
हाँ, बढ़िया।
बढ़िया। આ છે આ લોકોનું જીવન. જોઈને નવાઈ લાગે આપણને કે આ પ્રકારના લોકો એમની લાઈફ છે અને
जियो तुसे घर भरायत देखी गुजरात रे आई रीते में मानसो मुकाम देखी तीन घर जाए जे तार पीछा ना गुजरात कहाँ गाँव राजपूत
દુનિયામાં શું ચાલે છે કે ખબર જ નથી. આ આપણા આદિવાસી ભાઈઓ છે. સરકારની મોટી મોટી વાતો સાંભળીએ ત્યારે એમ લાગે છે કે શું ખરેખર ચાલી રહ્યું છે,
वहाँ
જાતલો.
ક્યાં આ લોકોનું જીવન. આપ સબ લોગ બહાર આ જાએંગે? આइए आइए माजी, इधर आइए आइए।
और फोटो काटने को
हाँ चलिए, बहुत बहुत आपको नमस्कार।
<laughs> चलो।
લોકોને પૂછતા ખબર પડી કે આ ગામના સરપંચ ક્યાં રહે છે. તો હું અત્યારે સરપંચ સાહેબના ઘેર આવ્યો છું. સરપંચ સાહેબનું નામ છે સીતારામ અને સીતારામનું જે આ ઘર છે એ આ વિસ્તારમાં આલિશાન મકાન તો કહી જ શકાય. અને જાણવા મળ્યું કે આદિવાસી ભાઈએ કીધું કે સરપંચ સાહેબ ચૂંટણીઓ હોય ત્યારે આવે છે, બાકી બાજુમાં સાહેદ ગામમાં રહે છે. સાહેદ કરીને નાનકડું શહેર છે. પરંતુ જો કે સરપંચ સાહેબના વખાણ પણ સાંભળ્યા કે સારું કામ કરે છે. પરંતુ આપ જોઈ શકો છો કે ફરક તો છે એક જનપ્રતિનિધિના મકાનમાં અને સામાન્ય લોકોના મકાનમાં. સરપંચની બાજુમાં જ કામદારો રહે છે. આ બાજુ પણ એક ઝૂંપડા છે બધા ફરતા. અને જે રોગ દેશમાં છે કે રાજનેતાઓ, જનપ્રતિનિધિઓ માલદાર થતા જાય છે, પૈસાવાળા થતા જાય છે અને સામે ગરીબોની હાલત ત્યાં ત્યાં જ છે. તમે જોવો છો આ વિસ્તારની અંદર જ્યારે એક બાજુ આ ઝૂંપડું ત્યારે મકાન, આ એક પ્રકારનો આલિશાન મહેલ જ કહી શકાય અહીંયા આ વિસ્તાર માટે. એટલે રાજનેતાઓ અને જનપ્રતિનિધિઓ હંમેશા રૂપિયાવાળા થતા જાય, પૈસાવાળા થતા જાય અને સામે જે ગરીબ માણસો છે, મજદૂર માણસો છે, આદિવાસીઓ છે, એનું જીવન ત્યાં ને ત્યાં જ છે. અહીં ક્યાંય કોઈ પ્રકારની વીજળીની વ્યવસ્થા નથી, કોઈ લાઇટ નથી. સરકારની નવી સ્કીમ પ્રમાણે સોલાર લાઇટ અહીં લાગેલી છે અને સોલાર લાઇટના ભરોસે લોકો રહે છે. મુખ્યત્વે આ લોકો ખેતીનું કામ કરે છે. એમાં ડાંગર પણ વાવે છે, પછી બાજરીનો ખાસ અહીં પાક થાય છે, મોકી, જુવાર અને મોકી એટલે મકાઈ, મકાઈ, જુવાર એનો આશા વિશેષ કરે છે.
મોખી, જુવાર.
અને જ્યારે આ લોકોને કામ નથી હોતું ત્યારે આ લોકો ગુજરાતમાં મજદૂરી કરવા માટે આવતા હોય છે. બધા જ મોટાભાગના આદિવાસી ભાઈઓ રહે છે અહીંયા અને આદિવાસી ભાઈઓનું જીવન નજીકથી જોવાનો મોકો મળ્યો અને એમની સાથે વાત કરવાનો, એમનું જીવનચર્યા જોવાનો મોકો મળ્યો. જોઈને ખૂબ આપણને એમ થાય કે ભારતની વિવિધતા. અહીંયા લોકોની ભાષા છે એ ભીલવાસી ભાષા છે, ભીલવાસી અલગ જ પ્રકારની ભાષા છે. મેં ક્યારેય અગાઉ આ ભાષા સાંભળી નથી. ગુજરાતી, મરાઠી, હિન્દીનું કોઈ મિશ્રણ નથી. આખા અલગ અલગ જ એના શબ્દો છે, અલગ જ એની ભાષા છે, પણ હિન્દી સમજે છે બધા લોકો લગભગ. એટલે આ લોકોની સાથે જ મળ્યા છીએ અને આશા રાખીએ કે સરકારો, ચાહે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ પણ સરકાર હોય, એ આ ગરીબ ઝૂંપડા સુધી લોકો પહોંચે. જ્યાં સુધી આ ગરીબ ઝૂંપડાઓ સુધી સરકારો નહીં પહોંચે ત્યાં સુધી ભારતનો વિકાસ, તમે ચાંદ ઉપર જાઓ, મંગળ ઉપર જાઓ, તમે ગમે એટલા મુકેશ અંબાણી બનાવો કે પછી તમે ગૌતમ અદાણી બનાવો, કંઈ ફરક પડતો નથી દેશને. આવા 5, 10, 15 ઉદ્યોગપતિઓ વિશ્વના સૌથી મોટા ઉદ્યોગપતિઓ બની જશે, પરંતુ આ આદિવાસી ભાઈઓના ઝૂંપડાઓની દિવાલો પાકી નહીં થાય, એના ઘરમાં લાઇટ નહીં હોય, એના બાળકો જે રીતે છે એને સાચું ભવિષ્ય નહીં મળે. મેં કીધું એને કે મારી ગાડીમાં હું એને લઈને આવ્યો ભાઈને, મેં પૂછ્યું કે તમારી ગાડી તમે ક્યારે લેશો તમારી પોતાની ગાડી? મને કે સાહેબ મોટરસાયકલ લેવાનો વેત નથી તો ગાડી લેવાની વાત તો ક્યાં છે, દૂરની વાત છે. એટલે આ નક્કર વાસ્તવિકતા છે આ વિસ્તારની, આપણા દેશની. આપણે બધાએ ખૂબ કામ કરવાની જરૂર છે અને ખાસ કરીને જનપ્રતિનિધિઓ, જે જે લોકો સરપંચ હોય, તાલુકા પંચાયતના સદસ્યો હોય, જિલ્લા પંચાયતના સદસ્યો હોય કે ધારાસભ્ય કે સંસદ સભ્ય હોય, જ્યાં સુધી જનપ્રતિનિધિઓનું કેન્દ્રબિંદુ આ આદિવાસીઓના ઝૂંપડાઓ નહીં બને, જ્યાં સુધી દલિત ભાઈઓનું ઝૂંપડું નહીં બને, દેશની અંદર સામાજિક અસમાનતા છે, એ અસમાનતાને જ્યાં સુધી આપણે દૂર નહીં કરીએ ત્યાં સુધી તમે મોટા મોટા મોલમાં અમદાવાદમાં ફરો, બરોડામાં ફરો, સુરતમાં ફરો, મોટી મોટી લાંબી લાંબી ગાડીઓમાં આપણે ફરીએ, દેશનો વિકાસ એ નથી. દેશની 80% જનસંખ્યા આ રીતે જીવી રહી છે, એના ઉપર આપણે બધા વિચારવાની જરૂર છે. આપ સૌને મારા નમસ્કાર.